આજે અમારા DN mix channel માં તમારું સ્વાગત છે અને અમે આ ડબલા ડબલાને પથરો અડાડવાનો ચેલેન્જ રાખેલ છે અને ત્રણ પથરા રહેશે અને બે ત્રણ ટ્રાય આવશે. પહેલા ટ્રાયમાં એક વાર પથરો અડાડવાનો, બીજા ટ્રાયમાં બીજે બે પથરા અડાડવાના અને ત્રીજા ટ્રાયમાં ત્રણ વાર હતા.
હવે યુવરાજ નંબર પાડશે.
લો, આ ત્યાંનો.
આ મારો,
આ
આ યુવરાજનો,
આ
અવતારનો, આ પ્રવીણનો અને આ કેમેરામેનનો.
આ લે
હવે આ પ્રવીણનો પહેલો આવ્યો છે, મારો બીજો છે, આનો ત્રીજો અને અવતારનો ચોથો અને ઈશ્વરનો પાંચમો.
કરીએ છીએ. આ પેલો વારો હવે પરવીન આવી ગયો છે, એટલે સ્ટાર્ટ કરો.
એક અડી ગયું
ના અડે તો ના ગણાય,
ઈ ના ગણાય.
તો ગણાય ને,
ના ગણાય તો પાછળથી આડ્યો છે.
જવાડો.
આરે કડવું હતું. એક અડી ગયો પરવીનને એક
આ એક અડ્યો, એક ટ્રાય પરવીન નો. હવે બીજી પાનનો વારો આવ્યો છે.
છેડેથી અડી નહીં ગણાય ને. હવે તો હવે સ્ટાર્ટ કરો.
ના નહીં ગણાય.
તો બીજી બાજુ
તું સાઈડમાં રે. પેલો અડી ગયો, પેલો બીજી પાલનો એક અડી ગયો છે,
પરવીન ઊભો કરો.
મન ના છોડતો.
પરવીન ની પથરા વાળા.
બીજે અડી છે.
બીજો પણ અડી ગયો,
ઓલો લાયરો દડો, ઓલો પથરો લાયરો. આ ત્રીજો ચડી રહ્યો છે. ના,
બીજો નહીં અડ્યો, બે વાર અડ્યા છે.
હવે
હવે યુવરાજ નો વારો આવ્યો.
પરવીન પથરા લાય, પરવીન પથરા લાય.
પથરા ગોતી લાવો. એ આ પથરા પડે લઈ લો. આ ઈટો ગોઠવી દેજો. આ પડ્યા દેખો બે ઈકારો. હાલો જો યુવરાજ, યુવરાજને વારો આવી ગયો છે.
હવે યુવરાજનો વારો આવી ગયો.
પથરા શું કે બસ બગાડે. ઉભા રહો, સ્ટાર્ટ કરો. હાલ યુવરાજને એક ખાલી ગયો, બીજો એ બીજો અડી ગયો છે.
એક અડ્યો,
એક અડ્યો, પછી બીજો સાઈડમાં રે.
એક અડ્યો.
એક અડ્યો છે. હવે અવતારનો વારો આવ્યો છે. ત્રણ વાણી લાવો, ઈટ ગોઠવી નાખો. છે
એક
અવતારને એકે નથી અડ્યો, ભલે ગયો.
પરવીન
આ બીજો નહીં અડ્યો.
બે.
આ લાસ્ટ અવતારને એક નહીં અડ્યો.
અવતારને એકે નહીં અડ્યા, ત્રણે ત્રણ ખાલી ગયા છે.
હવે
તો હવે બીજું રાઉન્ડ ચાલુ થાય છે.
એમાં
જ્યોતિને પરવીન નો વારો આવ્યો છે. અવતાર આઉટ થઈ ગયો છે, એને એક અડ્યો નહીં.
હવે અવતાર નીકળી ગયો.
હવે પરવીન નો વારો ચાલુ થાય.
આ કેમેરામેનની વારી બાકી.
મારી વારી બાકી છે.
આ તો કેમેરામેન ની વારી આલો.
ચલો, ઈશ્વરનો પહેલો ચૂકી ગયો, આ બીજો પણ ગયો અને આ ત્રીજો પણ ગયો.
એક ગયો, બીજો ગયો, આ ત્રીજો ગયો. ઈશ્વર.
ઈશ્વર પણ આઉટ.
હું ને
હવે અમે ત્રણ જણા વધ્યા હતા, પરવીન, વિજયપાલ ને હું. હવે આ બીજો રાઉન્ડ ચાલુ થાય છે.
હેલો ગાઈસ, મેરે
સ્ટાર્ટ.
હવે બીજું રાઉન્ડ ચાલુ શું થાય, આમાં બે પથરા અડાડવાના. હવે પરવીન સ્ટાર્ટ કરે.
અને બે પથરા રહેશે.
બે પથરા જ છે, ત્રણ પથરા, ત્રણ પથરા.
ત્રણ પથરા જ હોય.
લો સ્ટાર્ટ કરો. પેલો
પરવીન આઉટ છે. કેમ? બીજી ઉપર પગ આવી
લીટી ઉપર પગ આવી ગયો છે. પરવીન આઉટ થઈ ગયો.
આઉટ.
આઉટ નહીં તો શોખ જ દે ભાઈ,
પેલા કેવું પડે શોખ કરી
નીકળો બહાર.
નીકળો.
પરવીન આઉટ છે.
લ્યો પથરો.
નાખશે.
ના એ ના લે.
હવે બીજી પાનની વારી આવી છે.
ઉભા દો. હવે બીજી પાનનો એક ખાલી બે જેવો.
ગયો.
હવે એક લાસ્ટ જો છે.
એક ના હેડે વિજયપાલના પથરા.
હવે હવે યુવરાજને વારો આવ્યો છે.
ચાલશે ભલે.
હવે યુવરાજ બે પથરા ડાળશે એટલે યુવરાજ જીતી જશે અને ઇનામ ચેટલું આલવાનું છે? પચાસ રૂપિયા ઇનામ આલવાનું છે.
એક ખાલી, એક અડી ગયો.
બે, બીજો એક અડી ગયો. એક
હવે યુવરાજની એક અડાડવાની છે પથરો.
યુવરાજને બે બે અડી ગયા છે.
અને યુવરાજ વિજેતા થઈ ગયો છે. સ્ટાર્ટ.
આ પચાસ રૂપિયાનું બંડલ છે, તેને યુવરાજને ભેટમાં આપીએ છીએ. હવે અમારી ચેનલ લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવા વીડિયો દેખવા સારું લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમારો વીડિયો તમે દેખો છો, તમે લાઈક, ફોલો અને શેર કરતા નથી. હવે લાઈક, ફોલો કરતા રહેજો.